કેન્દ્ર સરકારે રાહુલ ગાંધીને રહેવા માટે નવો બંગલો ઓફર કર્યો છે. તો દિલ્હીના સુનહરી બાગ રોડ પર સ્થિત બંગલા નંબર પાંચ રાહુલનું નવું ઘર બની શકે છે. રાહુલ ગત છવ્વીસમી જુલાઈના રોજ આ બંગલો જોવા આવ્યા હતા. તો પ્રિયંકા ગાંધીએ પણ રાહુલનું ઘર જોયું છે. લોકસભામાં વિપક્ષના નેતા હોવાના કારણે રાહુલ પાસે કેબિનેટ મંત્રીનો દરજ્જો છે, તેથી કેન્દ્ર સરકારે તેને ટાઈપ આઠ બંગલો ઓફર કર્યો છે. આ બંગલામાં પાંચ બેડરૂમ, એક હોલ, એક ડાઇનિંગ રૂમ, સ્ટડી રૂમ, એક નોકર નોકર ક્વાર્ટર છે. સૂત્રોના જણાવ્યા અનુસાર રાહુલને ત્રણ અને ચાર બંગલાનો વિકલ્પ આપવામાં આવ્યો હતો. તો ગયા વર્ષે એપ્રિલમાં ગુજરાત હાઈકોર્ટ મોદી સરનેમ કેસમાં રાહુલ ગાંધીને બે વર્ષની જેલની સજા ફટકારી હતી. આ પછી લોકસભાનું સ્પીકરે તેમનું સંસદ સભ્ય પદ રદ કરી દીધું હતું. તો ગત બાવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ તેમને પોતાનો સરકારી બંગલો બાર તુગલક લેન ખાલી કરવો પડ્યો હતો. ત્યારથી રાહુલ સોનિયા ગાંધીના બંગલા દસ જનપથમાં રહે છે. તો મહત્વનું છે કે રાહુલ ગાંધી વર્ષ બે હજાર ચારમાં પહેલીવાર અમેઠીથી સાંસદ બન્યા હતા. ત્યાં સુધી તેઓ તેમની માતા સાથે દસ જનપથ ખાતેના બંગલામાં રહેતા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.